નમસ્કાર, હું પ્રવીણ. ગઈકાલ બપોરથી એક ઘટના ચર્ચામાં છે, જ્યારે મીડિયા માધ્યમોમાં આવી કે અમદાવાદ નજીક લોક સાહિત્યકાર અને કલાકાર દેવાયત ખવડની કાર પર હુમલો થયો. પછી માહિતી આવી કે એ હુમલા સમયે દેવાયત ખવડના ડ્રાઈવર હતા અને આ ઘટના બની. તો સવાલ ઘણા બધા ઊભા થયા કે આ રાજ્યમાં કાયદો વ્યવસ્થા છે કે નહીં. બીજી વાત એ થઈ કે આ હુમલો થયો કેમ? આજે સાંજ સુધીમાં હજુ કદાચ એ પરિસ્થિતિઓ સમજાઈ નથી, પણ સૌથી મોટો સવાલ એ છે કે હજુ પણ ગાયક અને લોક સાહિત્યકાર દેવાયત ખવડના કહેવા અનુસાર પોલીસે આ ઘટનામાં એફઆઈઆર નોંધી નથી. એમના ડ્રાઈવરની ગાડીનો કાચ તોડવામાં આવ્યો, બાદમાં ગાડી લઈ જવામાં આવી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગાડીમાં જે પણ પૈસા કે જે માલ સામાન હતો, તો આ ગાડી લઈ ગયા કોણ, અથવા તો આ ગાડી હજુ પણ ગાયબ છે અને 2 દિવસ જેટલો સમય થાય તો સવાલ એ પણ થાય કે આટલા મોટા કલાકાર જે સતત ચર્ચામાં રહે, સોશિયલ મીડિયા હોય કે ડાયરાઓના કારણે, છતાં પણ આટલી ગંભીર ઘટનાઓમાં જો એફઆઈઆર ન નોંધાતી હોય તો પછી જે આક્ષેપ થતા હતા કે ઘણા કિસ્સામાં પોલીસ, આ તો મુખ્યમંત્રી સુધી રજૂઆત થઈ છે, ઘણા કિસ્સામાં પોલીસ જાણવા જોગ અથવા અરજી લઈ લેશે, ફરિયાદ નથી નોંધતી. અને જે દેવાયત ખવડના ડ્રાઈવર છે એમ કહી રહ્યા હતા કે પહેલા તેમને ચાંગોદર મોકલાયા, બાદમાં બીજી પોલીસ ચોકીએ મોકલાયા. તો શું આ ફરિયાદ માટે ધક્કા ખ્યાતનામ કલાકારોને પણ ખાવા પડે છે? આમ જનતા તો ઘણી વખત ખાઈ છે. તો આ મુદ્દો જરા સમજવો છે. આપણી સાથે લોક સાહિત્યકાર દેવાયત ખવડ આપણી સાથે જોડાઈ ગયા છે. દેવાયતભાઈ, આપનું સ્વાગત છે. આમ તો ગઈકાલથી જ્યારે મીડિયા માધ્યમોમાં સમાચાર આવ્યા કે કાર પર હુમલો થયો છે, બાદમાં ખબર પડી કે તમે ન હતા, ડ્રાઈવર હતા આ ગાડીમાં. હવે ખરેખર 2 દિવસ થવા આવ્યા, ફરિયાદ નોંધાઈ કેમ નથી? પોલીસનું શું કહેવું છે જ્યારે તમે ચાંગોદર ગયા, આજે પોલીસ સ્ટેશન ગયા?
જી, જે બનાવ તારીખ 20નો બનેલ છે, રાત્રિનો બનાવ, એટલે હું હાજર નહોતો. મારો જે કાર ચલાવે છે કાનો હાજર હતો. આખી ઘટના એ તો આમ તો મેં ઇન્ટરવ્યુમાં પણ જણાવેલ છે, હું રસ્તામાં હતો. તો જે પણ બનાવ બન્યો, કારની ચાવી લઈ, કાર લઈ અને નીકળી ગયા. અંદર મારો 5 લાખ રૂપિયા હતા, એમાઉન્ટ લઈને નીકળી ગયા. ત્યાર પછી હું આવ્યો, 2 વાગે પહોંચ્યો એટલે કાને મને વાત કરી કે આ રીતે આ રીતે ઘટના બની. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, કાયદાકીય જે પણ થતું હોય આપણે પ્રોસેસ કરીએ. એટલે સવારમાં મેં કાનાને મોકલ્યો police station. Changodar police station વાળાએ કીધું કે તમે સનાથલ ચોકીએ જાઓ. ચોકીએ કાનો ગયો. બપોરે I think 11 થી રાતના 1 વાગ્યા સુધી અરજી કે એફઆઈઆર ફાડવા માટે એને રિક્વેસ્ટ કરી કે ભાઈ આ વસ્તુ બની છે, ગાડી લોકોના કબજામાં છે, જે પણ ઘટના બની છે તો એની તમે નોંધ લઈ અને એફઆઈઆર અમને આપો, એની નકલ આપો. પણ કોઈ પ્રત્યુત્તર મળ્યો નહીં. ઉલટાના આ નામ નહોતું, આ નામ નહોતું, આ કાઢ નાખો, આ ન બોલો, આવું બધું સામેથી અવાજ આવ્યો. એટલે કીધું કે ભાઈ જે કાંઈ ઘટના બની છે, જે વાત છે એ સાવ સાચી વાત છે, એ જ નામ છે, ખોટા નામ લખાવીને કોઈ અમારે કોઈ વાતને આગળ વધારવી નથી, તો કેમ આવું?
એટલે સામેથી એમ કહેવામાં આવ્યું કે આ નામ નથી, આ નામ છે.
ત્યાર પછી
જ્યારે તમારા ડ્રાઈવરે પણ વાત કરી મીડિયા સાથે કે નહીં, આ લોકો હતા, આ બધું થયું, તો શું પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આ નામ નથી જ્યારે તમે અરજી?
બસ આ પોલીસ દ્વારા જે ઘટના જે માણસની સાથે થઈ છે એનું સાંભળવામાં જ નથી આવતું.
હમ
કેમ કોઈ વાતને આ કાને સાંભળીને આ કાને કાઢતા હોય એવું આપણને દેખાય છે. ત્યાર પછી મારો કાર્યક્રમ ગઈ રાતે ડીસા હતો, ડીસાની બાજુમાં.
હમ
હું ત્યાંથી રિટર્ન આવ્યો. આજે પણ હું ચાંગોદર પોલીસ સ્ટેશન મારે જવું પડ્યું. કેમ તમે એફઆઈઆર લેતા નથી? શું રીઝન છે એફઆઈઆર ન લેવાનું?
હમ
તો કે અમે તપાસ કરશું. ક્યારે તપાસ કરશું? જે ઘટના 20 તારીખે રાત્રે બની છે, ગાડી લઈ ગયા છે, હુમલો કર્યો છે ગાડી ઉપર, મારા માણસ ઉપર, અને છતાંય તમે એમ કહો છો કે અમે તપાસ કરશું. તપાસ ક્યારે કરશું? હજી એફઆઈઆર નથી થઈ.
તો આ શું એટલા મતલબ કે દબદબા ભેર માણસો છે જે પોલીસને પણ પ્રભાવિત કરી શકે? એનું કારણ એ છે કે જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ આ દેશમાં કાયદો વ્યવસ્થા છે, કદાચ ફરિયાદ કરવા જાય એના માટે પોલીસ હોય છે. આ તો 5 લાખ રૂપિયા તમે વાત કરી કે એક તો ગાડીનો કાચ તોડ્યો, 5 લાખ રૂપિયા અને ગાડી ગાયબ છે, છતાં પણ ન નોંધાતી હોય ફરિયાદ, તો શું લાગી રહ્યું છે? આની પાછળનું કારણ શું હોઈ શકે? શું વગદાર માણસો છે અથવા તો એવી કોઈ બાબત છે કે જેના કારણે એફઆઈઆર ન નોંધાતી હોય?
તમે કીધું એમ આપણી વાત, તમારી વાતમાં હું સહમત છું.
હમ
કદાચ એવું બી હોઈ શકે કે તમે જે વાત કરી એમ કે કાંઈ પણ એમનો ઊંચો હગ હોય, વગ હોય, કે જેથી કરીને કોઈ સાંભળવા માંગતું ન હોય, કોઈ પૈસાનો પાવર હોય એમનો, કાંઈ પણ હોઈ શકે, તો જ આ વસ્તુ બને.
હમ હમ હમ
આટલી કલાકો વહી ગઈ છે છતાં બી કોઈ એફઆઈઆર નથી થઈ, તો પછી હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ગુજરાતની આમ જનતાનું શું?
હમ હમ
આમ તો કોઈ પણ નાની બાબતમાં પોલીસ એમ કહેશે કે અમે અરજી લઈ લીધી, અમે એફઆઈઆર કરી દીધી, કાયદાનું ઉલ્લંઘન કર્યું. આ કાયદાનું ઉલ્લંઘન ના ગણાય? આ કાયદાની વિરોધ નથી? આજે આ દેવાયત ખવડના માણસ સાથે થયું, કાલ કોઈ પણ બીજા સાથે પણ આ ઘટના બનશે, તો આવા લુખા, આવા ટપોરીઓને કાયદો ભાન નહીં શીખવાડે?
હમ એમને 48 કલાક થઈ, ગાડી હજુ ગાયબ છે, પોલીસ ગાડી નથી શોધી શકી, એ લોકોને નથી શોધી શકી.
નહીં, નથી શોધી શકી, નથી શોધી શકતી. હું લાઈવ પીઆઈ ને મળી, ચૌધરી સાહેબ સાથે બેસી અને હું પોલીસ સ્ટેશન નીકળ્યો કે સાહેબ તમે શું તપાસ કરો છો કે આટલી કલાકો વીતી ગઈ છતાં બી કોઈ ગાડીના સમાચાર નહીં, કોઈ જાતની એફઆઈઆર નહીં, તો આ બધું શું ચાલી રહ્યું છે પોલીસ સ્ટેશનમાં?
હા, તો આનાથી મેસેજ શું જઈ રહ્યો છે?
બસ મેસેજ એ જઈ રહ્યો છે કે અમને મજા આવે અમે કરીએ, તમે કયો એમ ન થાય.
અચ્છા, આડકતરી રીતે આપણે સમજી લેવાનું.
જી, સમજી લેવાનું. અને કાં તો જેની આગળ પૈસાનો પાવર હોય બહુ વધારે પડતા, કોઈ સારો એવો બીજો હુક હોય તો કદાચ એની એફઆઈઆર ફાટે.
હવે એ નથી સમજાઈ રહ્યું. તમે તો શું કહેવાય, નો વન ફેસ છો, તમે તો જાણીતો ચહેરો છો, જાણીતો નામ છો, લોકચાહના છે આટલી મોટી.
જી જી જી.
જો છતાં પણ આ પ્રકારે જવાબ મળે અથવા તો એમના માટે કાર્યવાહી ન થાય આટલી ગંભીર ઘટનામાં, તો પછી શું તમે કોઈ ઉપરી અધિકારીનો સંપર્ક કર્યો હતો આ બાબતે? કેમ કે 48 કલાકમાં જો એફઆઈઆર નોંધાઈ નહીં, એ જ મોટી ઘટના છે આ ગુજરાતમાં, બહુ મોટી ઘટના છે દેવાયતભાઈ, તમે જે કહી રહ્યા છો.
ના, મેં તો રેન્જ આઈજી ને બી કોલ કર્યો હતો.
હા,
કે હું મિટિંગમાં છું.
હમ
પછી તો મારે શું વાત કરવી એમની સાથે મિટિંગમાં હોય તો, કે ભાઈ તમે આનું સ્પષ્ટપણે રજૂઆત કરી અને તમે આની જે કાંઈ છે લીગલ પ્રોસેસ કરો.
હમ હમ
ગાડી ગાયબ છે, તમે હુમલો કર્યો છે, તમે દાદાગીરી કરી છે, ઉપરથી પોલીસ એફઆઈઆર નો ફાડે, કોઈ જવાબ નો આપે.
હમ
અને મેં એ પણ કીધું કે હું તમે જવાબ આપો, એફઆઈઆર ફાડો, બાઈક બાકી હું મીડિયા ટ્રાયલ કરીશ, પ્લીઝ હું પ્રેસ કોન્ફરન્સ કરું.
હમ
એ કે વાંધો નહીં કરો.
હમ
એટલે મારે હું મીડિયાના માધ્યમથી કહું છું કે સમગ્ર જનતાને જાણ થાય કે જે વસ્તુ બની છે એ સત્ય છે.
હમ હમ
તો પછી હવે કાયદો તમને જો ન્યાય નહીં આપે, આપણું સંવિધાન જો ન્યાય નહીં આપે, તો આ ન્યાય લેવાનો કોને આગળ?
હમ
રાજાશાહી તો વહી ગઈ છે, હવે તો લોકશાહી છે 1947 પછી.
હમ રાજા સાહેબ,
કાયદો ગુનો તો દેવાયત ખવડ ઉપર બી દાખલ થયેલો ને જે તે સમય,
હા હા, થયો છે, એના માટે તમે જેલમાં પણ ગયા છો અને કાયદો છે.
તો તે દિન તેથી દાખલ ગુનો તો તે દિન તેથી દાખલ થઈ ગયો હતો, તો કેમ આમાં નહીં?
હમ હમ તો તમે જે વાત કરી રહ્યા છો આમાં તમે મંચ ઉપરથી ઘણી વખત પોલીસની સારી કામગીરીને પણ બિરદાવી છે, જ્યાં સારું થઈ રહ્યું હોય ને બિરદાવવું જ જોઈએ. પણ હવે આ કિસ્સામાં જ્યારે તમને જાત અનુભવ થયો હશે, અને આ એટલા માટે કહું છું કેમ કે તમે જે બોલો છો બહુ ગંભીરતાથી લોકો સાંભળે છે, લાખો લોકો.
હા જી જી
તમે જે નાના માણસોની વાત કરી કે જો આટલા લોકપ્રિય નામ સાથે જો આવું થાય તો નાના વ્યક્તિઓએ ન્યાય માટે ક્યાં જવું અથવા તો નાના વ્યક્તિઓએ શું સમજવું, તેમની સાથે જો કંઈ પણ થયું હોય, ઘણા બધા કિસ્સા આવતા હોય છે મીડિયા માધ્યમોમાં.
જી. ઘણા છે. મને કહેવામાં આવ્યું કે ભાઈ તમારી સાથે વસ્તુ બની એવી કોઈ આમ જનતા સાથે થાય, તો મેં એનો જવાબ આપ્યો કે એને બે આંસુ પાડી લેવાના, એની આગળ કોઈ બીજો રસ્તો જ નથી.
હમ હમ
અમારા ગુજરાતીની બહુ કહેવત છે કે આપ તૂટું થીગડું ક્યાં દેવું?
હમ
જે તમારું ન્યાય, તમારું ધ્યાન રાખવા માટે, જેને સંરક્ષણ કરવા માટેનો કાયદો અને સત્તા આપી છે, એ જ માણસ તમને જવાબ ન દે તમે ક્યાં જશો?
હમ હમ
તો કેમ ઉપર હુંદી બધા આરામમાં છે? કોઈ આ મીડિયા થ્રુ આ કોઈ વિડીયો નથી સાંભળતા?
હમ
નીંદરમાં છે બધા, ઊંઘેલા છે કોઈ?
હમ
કેમ નથી સાંભળતા? ગાડી લોકો લઈ ગયા છે મારા ડ્રાઈવર પાસેથી, એમાં રકમ છે, કેમ હજી એફઆઈઆર નો ફાટી? કેમ એની પાછળ કોઈ કડક પગલા ન લીધા? કેમ બધો મુદ્દામાલ કબજે ન કર્યો? કેમ આરોપીને પકડ્યા નહીં? કેમ એના નામ એફઆઈઆર માં ન આવ્યા? કેમ એફઆઈઆર ફાટી નહીં? શું કામ? શું રીઝન થી આ બધું ચાલી રહ્યું છે?
હમ દેવાયભાઈ, કદાચ હું આ ઘટના ઉપર જ રહીશ કે આડોઅવળો નહીં થાવ. ઘણી વખત છે ને કાર્યવાહી થાય, પોલીસની કામગીરીને બિરદાવે પણ છે મીડિયા અને પ્રેસ કોન્ફરન્સો પણ ઘણી બધી થાય છે, ત્યારે એક બહુ કોમન વાત હોય, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે આ પ્રકારના કિસ્સામાં જ્યારે આ પરિસ્થિતિ થઈ, તમે કહ્યું કે સામાન્ય માણસ જાય ક્યાં, તો હવે સમજવું શું? હવે પોલીસ પ્રશાસનમાં શું અમુક વર્ગ એવો છે કે જેના કારણે સામાન્યથી માંડીને કોઈ પણ વ્યક્તિને આ તકલીફ રહી છે અથવા તો આવા કિસ્સામાં થાય છે, જેના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ બદનામ થાય છે? અથવા તો તમે જે વાત કરી કે એટલા વગદાર કે પૈસાદાર વ્યક્તિઓ છે, સામે તમે પણ એટલી નામના ધરાવો છો, છતાં પણ તમે જો આટલા હેરાન થઈ રહ્યા હો, તમે જે વાત કરી, તો આ કિસ્સો ક્યાં જઈને અટકશે?
હું એ જ વિચારું છું જે તમે વાત કરી એમ, તમે જે વાત કરી એમાં હું સહમત છું કે કદાચ પાંચ મારા સારા સંબંધો હોય, પાંચ મારી સારી ઓળખાણો, હું ન્યાયની વાત કરતો હોય ત્યારે મને કોઈ રિસ્પોન્સ કરે, નો ડાઉટ, છતાંય પણ મને આમાં કોઈ રિસ્પોન્સ મળી રહ્યો નથી, એફઆઈઆર લેવામાં આવતી નથી, કોઈ પ્રત્યુત્તર પાછો એવો મળે છે કે અમે તપાસ કરીને કરશું. ક્યારે કરશો તમે? 17 કલાક મારા માણસને પોલીસ સ્ટેશનમાં બેસાડીને એવું કહેવામાં આવ્યું કે અરજી કરી નાખો, અમે જોઈ લેશું. ભૂખ્યો તરસ્યો 17 કલાક બેઠો, આવો ક્યાં ન્યાય હોય? આટલો બધી આવડી મોટી ઘટના, આવડું તમે પણ જાણો છો કે ગુજરાતનો કોઈ ખૂણો નથી કે આ વાત કોઈના કાને ન પહોંચી હોય, છતાં બી એફઆઈઆર નહીં. આ કૃત્ય કોઈ બીજાએ કર્યું હોય તો આની પાછળ કોણ કોણ છે, આની પાછળ શું રીઝન છે, આની પાછળ કોનો હાથ છે, શું કામ આ લેવામાં નથી આવતું, કેમ આ બધાની ટાઢી નીતિ છે, એવું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું. કાંઈક તો રીઝન હોય ને ન લેવાનું.
તમે જે અરજીમાં કે એફઆઈઆરમાં નામ નોંધાવવા માંગો છો અથવા તો અરજીમાં આપ્યા છે એ નામ કયા છે અને કેમ પોલીસે કહ્યું, કયા નામ કઢાવવાની વાત કરી? આ વિવાદની વાત નથી, આ તો બહુ ગંભીર સવાલ છે.
અરજીમાં નામ લખ્યું છે આયોજકનું ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, એમનો દીકરો ધ્રુવ અને એક સાણંદનો છે મેઘરાજ. ચાર નામ લખાવ્યા, બીજા 6 અજાણ્યા નો ડાઉટ હતા, એને મારો માણસ ઓળખતો નથી. તો ક્યાંક આ નામને લઈને આ લોકોને તકલીફ હોય એવું મને દેખાય છે કે તમે આ નામ કાઢી નાખો, ઓલું નામ રેવા દો, આ નામ કાઢો, ઓલું રેવા દો. શું કામ ભાઈ? જે ઘટના બની છે, જેને ચાવી લઈ લીધી, બોલાચાલી કરી, મારા માણસ સાથે જે બિહેવિયર એમને કર્યું, ગાળાગાળી કરી, ત્યારે ભગવતસિંહ બી હતા, રામભાઈ બી હતા, આખો બધા હતા. ત્યાર પછી ત્યાંથી ગાડી લઈને નીકળ્યો ત્યારે રામભાઈ એમનો દીકરો નહીં હતા, તો એ બધું એને સ્પષ્ટપણે અરજીમાં કે એફઆઈઆરમાં કરવા માટે એને લખાવ્યું છે પોલીસ ફરિયાદમાં. તમારા હાથમાંથી ગાડી કોઈ લઈ જાય, એને માથે આટલી કલાકો વહી જાય, તો બી હજી કોઈ રિઝલ્ટ નથી. તો નક્કી પબ્લિકને કરવાનું. આજ મારા ઉપર કદાચ આ વીતી, મારા માણસ ઉપર વીતી, તો કાલ બીજા ઉપર, વારા ફરતી બધાનો વારો જ છે આમાં.
એટલે જનતા માટે બહુ સીધો મેસેજ છે કે સામાન્ય ન્યાય કે તમે તમારી સાથે કદાચ ખોટું થઈ રહ્યું છે તો ઘણા આમાં કદાચ અપવાદ પણ હોઈ શકે, પણ ઘણા કિસ્સામાં જો સ્થાનિક પોલીસ અધિકારીઓ દ્વારા આ પ્રકારનો જવાબ મળતો હોય, સરકારી જવાબ જે શબ્દ છે સરકારી, આમ તો ડાયરાઓમાં બહુ ચાલે છે સરકારી, પણ સરકારી ખાતાઓમાં સરકારી જવાબ પણ બહુ ચાલે છે, તો શું આ પ્રકારનો જવાબ મળે છે?
સીધો જી હા ચાલે છે જી
અને બીજી વાત એ, તમારા ડ્રાઈવરની બાઇટ સાંભળતો હતો, તમને પણ સાંભળ્યા કે પેલા ચાંગોદર, પછી સનાથલ, સનાથલથી ચાંગોદર, ઘણા કિસ્સામાં દરેક લોકો સાથે એમ થાય કે ઘણી વખત પોલીસ સ્ટેશનની હદને લઈને એક દિવસ નીકળી જાય.
જી હા
અને હા, તો આ
સમજાવું. જ્યારે એફઆઈઆર કરવા માટે, ફરિયાદ કરવા માટે નીકળ્યો ત્યારે ચાંગોદર ગયો કે આયા નહીં, તમે સનાથલ બ્રિજ નીચે ચોકી છે ત્યાં જાઓ. તો મારો માણસ ત્યાં ગયો, ત્યાં જઈને કીધું કે હવે તમે પીઆઈ ની સહી કરવા જાઓ. એ પાછા સાઈન કરવાની ગયા. આવી રીતે 17 કલાક કમસે કમ એને મારા માણસને બેસાડી રાખ્યો અને છેલ્લે એવું કીધું કે અરજી અમે આપી દો, જોઈ લેશું.
કેમ ભાઈ એફઆઈઆર નહીં? જે લીગલ વસ્તુ છે, જગ જાહેર વસ્તુ છે, અને છતાં બી તમે એફઆઈઆર નહીં. જે ગાડી લઈ ગયા છે, જે લૂંટ ચલાવી ગયા છે કે ધાડ પાડી ગયા છે, છતાં એની સામે કોઈ પણ જાતની ઇન્કવાયરી નહીં, કોઈ જાતની ફરિયાદ નહીં, અને ઉપરથી તમે એમ કહેશો કે અમે તપાસ કરશું. કેદી તપાસ કરશે આ બધા?
આ તો જે પ્રકારનું કૃત્ય થયું જ કદાચ નોન બેલેબલ ઓફેન્સ થયો, કારણ કે ધાડ અને લૂંટની વાત છે, ધમકીની પણ વાત છે.
જી હા, બરાબર છે.
તો આવું થયું કેમ? કેમ કે અચાનકથી આવું થયું, તમે પણ કહેતા હતા કે બે ગાડી રસ્તામાં અચાનકથી આવી ગઈ, કાચ તોડી નાખવામાં આવ્યો ગાડીનો અને બાદમાં ગાડી લઈને ફરાર થઈ ગયા.
જી,
તમારા મતે આનું કારણ શું હોઈ શકે કે આ વાત આટલા સુધી પહોંચી ગઈ?
બસ કારણ દાદાગીરી, દાદાગીરી, કારણ એમનું દાદાગીરી, લુખાગીરી, કે અમને શું કાયદો કરવાનો હતો, અમને શું કાયદો કરી લેવાનો હતો. બાકી કાયદાનો ડર હોય માણસ તો સ્વાભાવિક છે કોઈને બે ફડાકા મારવામાં કે એની સાથેનું એક સારું ન બિહેવિયર કરવામાં પણ બીક રાખે કે ભાઈ કાયદાકીય આપણે ચાલવું જોઈએ, કાયદાનું પાલન કરવું. કેમ તમે રસ્તા ઉપર નીકળો એટલે પોલીસ તમને પૂછે છે કેમ બેલ્ટ નથી માર્યો ભાઈ, બેલ્ટ ન મારેલો હોય કેમ કે લાવો મેમો આપો. કેમ પોલીસ તમારા સામે ડોળા કાઢે છે? કેમ નંબર પ્લેટ નો એટલે પોલીસ કહે છે કે ભાઈ કાયદાનું ખબર નથી પડતી તમને, નંબર પ્લેટ નથી રાખવાની. તો પોલીસને હું ક્વેશ્ચન કરું છું કે તમને કાયદાની ભાન નથી? બ્લેક ફિલ્મ હોય તમારી ગાડીમાં એટલે તમારી સામે ડોળા કાઢે, કેમ બ્લેક ફિલ્મ છે, ખબર નથી પડતી કાયદા બંધારણમાં શું છે, મેમો આપી દો. તો અત્યારે ક્યાં કાયદો બંધારણ છે?
ને એક સવાલ એ પણ ઉઠે, આ ઘટના બન્યા પછી જો 17 કલાકથી એફઆઈઆર ન નોંધાઈ હોય તો જે આયોજકો છે અથવા તો એવા કોઈ વ્યક્તિઓના ફોન આવ્યા છે કે નહીં આમાં સમાધાન કરી લો અથવા તો આમાં કોઈ વચ્ચેનો રસ્તો કાઢી લઈએ?
હા, મને તો ઓલરેડી મારે કોઈ સાથે એવી વાત થઈ નથી કે ભાઈ સમાધાન કરી લ્યો કે આમ કરો. મારે તો કાયદાકીય જે કાંઈ થાય પ્રોસેસ, જે ઘટના બની છે એની કરવાની છે.
એટલે એવી કોઈ ફોન કે એવું કોઈ વાતચીત નથી થઈ કોઈ સાથે, સામેથી કોઈના કોલ નથી આવ્યા?
ના, કદાચ વાયા વાયા બધેથી ફોન આવતા, નો ડાઉટ, કે ભાઈ કોઈ પર્સનલ એ લોકોનો નહીં પણ એ લોકો બીજાને ફોન કરાવતા હોય કે ભાઈ તમે ગમે એમ કરો ને કેસ ન કરો ને આમ ન કરો ને, શું કામ ભાઈ, કેમ નહીં? જે વસ્તુ બની છે તેના ઉપર કાયદાકીય ગુનો દાખલ થાય, એમાં હું ક્યાંય પાસીપાની કરવાનો નથી. કોઈનો પણ ફોન આવે.
દેવાયતભાઈ, ઘણી વખત છે ને ઘણા બધા કિસ્સાઓમાં છે ને રાજકીય રીતે પણ પ્રભાવ પડતો હોય છે, તો ઘણા કિસ્સામાં કોઈ નેતાઓ થ્રુ કે રાજકીય જે વગ ધરાવતા હોય તેના થ્રુ પણ કોલ બોલ કરાવે કે નહીં આમાં આવે આપણે થોડું સમાધાન કરી લઈએ. શું આ પ્રકારના કિસ્સામાં પણ એવી થવાની શક્યતા છે?
જી,
કેમ કે હવે તો આ વસ્તુ જ્યારે એફઆઈઆર નથી નોંધાઈ અને તમે જ સવાલ કરી રહ્યા છો કે કાયદો વ્યવસ્થા ક્યાં છે, કેમ એફઆઈઆર નથી નોંધાઈ રહી, તેની શક્યતા શું વધારે જોઈ રહ્યા છો આવનાર સમયમાં?
પણ હું તો મારા અનુભવ પ્રમાણે કહું છું, તમારી ગાડીમાં હું તમને ક્વેશ્ચન કરું છું કે તમે મને જવાબ આપવાનો કે તમારી ગાડીમાં તમે સીટ બેલ્ટ નથી માર્યો તો તમે મેમો આપો છો કે નથી આપતા?
હા. હમ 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 હમ
શું કામ આપો છો? કાયદામાં બંધારણમાં છે એટલા માટે ને?
હમ
તો આટલી બધી લૂંટ, આટલી બધી જે કાંઈ ઘટના મોટી બની, આખું ગુજરાત જાણે છે, 5 લાખ રૂપિયા ગયા ગાડીમાંથી, ખુદ ગાડી વહી ગઈ મારા માણસના હાથમાંથી, તો બી કાયદો અને બંધારણ વ્યવસ્થા બધું શું કરે છે?
હમ હમ હમ
આ સવાલ મારો આપને છે.
નહીં, હું એ જ કહું છું, કેમ કે એ તો હવે સીસીટીવી આવી ગયા તો ઘરે મેમો પહોંચી જાય છે. પણ આજ ગુજરાત પોલીસના જાબાઝ જવાનો જ્યારે મધ્યપ્રદેશને અન્ય રાજ્યોમાંથી 24 કલાકમાં ખૂંખાર આરોપીઓ ઝડપી લાવે છે, એ 17 કલાકમાં તમારી ગાડીનો પત્તો નથી લગાવી શક્યા.
ના, નથી લગાવી શક્યા, જગ જાહેર વાત છે, બિલકુલ આમાં ફેક્ટ વાત તમે કરી, પત્તો જ નથી લાગ્યો, હજી નથી લાગ્યો, 17 નહીં હવે તો 24 કલાક થઈ ગઈ.
અચ્છા, તો છેલ્લું સ્ટેટમેન્ટ આપનું શું કહેવું છે? સરકારમાં જેની પાસે આશા છે કે ભાઈ આમાં કંઈક થાય, તમે કેમ કે રેન્જ આઈજીની પણ વાત કરી અને મિટિંગમાં છે એ બધી વાત કરી, GSTVના માધ્યમથી શું મેસેજ આપવા માંગો છો પોલીસ પ્રશાસનને અને કદાચ તમને જેનાથી વધારે અપેક્ષા હોય એવા કોઈ નેતાને જે સત્તામાં બેસેલા છે?
બસ મારું
કેમ કે ઘણી વખત એવું છે કે વાત પહોંચે તો કદાચ એમ થાય કે ના ધ્યાન દોરાયું હતું અને ઘણી વખત ભલે પછી પ્રેસ કોન્ફરન્સ કરે અને બાદમાં બધી જ વસ્તુઓ થાય, પણ તમારા તરફથી શું મેસેજ છે?
હું મીડિયાની સાથે અને મીડિયા પાસે જ અપેક્ષા રાખું છું કે આજ દી સુધી આપણું મીડિયા એક ન્યાયની વાત ઉપર ઉભું રહ્યું છે.
હા. હમ હમ
ક્યાંય પણ કોઈ ગરીબનો અન્યાય હોય તો એને દેખાડ્યું છે, જગ જાહેર લાવીને ચિત્ર મૂક્યું છે કે આ ગરીબ સાથે અન્યાય થાય છે.
હમ
કે કરપ્શન થતું હોય તો મીડિયા લાવીને મૂક્યું છે કે કરપ્શન થાય છે.
હમ
કે બીજો બનાવ બનતો હોય તો મીડિયા લાવીને મૂકે છે કે ભાઈ આ વસ્તુ બની છે.
હમ
તો આજુ મીડિયાની સાથે અપેક્ષા એ રાખું કે તમે બી આ કિસ્સાને આપણા ઉપર લેવલના જે પણ અધિકારીઓ હોય, ઉપર લેવલના જે પણ રાજકીય નેતાઓ છે, એના કાન સુધી આ વાત પહોંચે અને એ આની ગંભીરતાથી નોંધ લે અને આ વાત ઉપર પૂરું ધ્યાન આપે. બસ આટલી જ મારી અપેક્ષા.
એક લોક સાહિત્યકાર જે તમારી છટા છે, એ છટામાં છેલ્લી 20 સેકન્ડ કંઈક કહેવા માંગો છો? કેમ કે કાયદો વ્યવસ્થા એટલા માટે તમે કલાકાર છો, તમને મેં કીધું ઘણા બધા લોકો સાંભળે છે અને આ એક એવો કેસ છે એટલા માટે જોડાવાનું કહ્યું.
એના માટે મને સરસ મજાનો જે ઘટના બની ને એના ઉપર મને એક વર્ડ યાદ આવ્યો.
હા હા.
એક બહુ સારા વિદ્વાન કવિએ કીધેલું કે આ દુનિયા છે કેવી, આ દુનિયામાં કોઈને ન્યાય નથી મળ્યો, કોઈને અન્યાય થયો, જે જેને પીડા થઈ, જે જેને ઘા રૂજાણા નથી, એ લોકો એની વેદના રજૂ કરી છે કવિતામાં.
હમ
અને એ કવિતા એવી હતી કે જો આપના માધ્યમથી લોક સાહિત્યની ભાષામાં કહું તો મને બહુ સરસ યાદ છે કે સુખડને ઘી થકી બળતા સબો ધનવાનના મોંઘા.
હમ
રૂપિયાવાળાને હળગાવાનો હોય તો એમાં સુખડ ને ઘી એના બધું વાપરવું પડે.
હમ
સુખડ ને ઘી થકી બળતા સબો ધનવાનના મોંઘા, પણ ગરીબને લાશ પર કોરું કફન ચડવા નથી દેતા.
હમ
ગરીબને કોરું કફન નથી દેતા, બાકી રૂપિયાવાળો મરી જાય તેનું સુખડ ને ઘી બધું હળગાવા માટે આપે છે.
હમ
અને હવે સાંભળજો, જગત ધરણેલાના મોઢામાં કોળિયા મૂકે છે.
હમ
જે રૂપિયાવાળો છે, સત્તાધીશ છે, જેની આગળ બધો પૂરો પાવર છે, એના મોઢામાં પરાણે બટકા મૂકે છે કે લ્યો જમી લ્યો પ્લીઝ મારા હમ, જમી લ્યો પ્લીઝ મારા હમ.
હમ
અને ભૂખ્યાને કાજે વાસી ભાત પણ વધવા નથી દેતા. જે ભૂખ્યા ગરીબ છે એના હાટુ વાસી ભાતે નથી વધવા દેતા.
હમ
તો ક્યારેક મને આ કડી અને આ વાત મને પુરવાર થાય છે કે આ જે લખવા વાળા છે, જે બોલવા વાળા છે વર્ષો પહેલા, એ ક્યાંક ને ક્યાંક આવા અનુભવો કરીને પછી આ કવિતાનું જેને જન્મ આપ્યો છે એવું મને દેખાય છે.
હમ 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 ઓકે, ધન્યવાદ દેવાયતભાઈ આપનો સમય આપવા બદલ. પણ આ ઘણો ગંભીર મુદ્દો છે અને તમે કહ્યું કે આ મુદ્દે કદાચ કાર્યવાહી થવી જોઈએ, એફઆઈઆર નોંધાવી જોઈએ અને 24 કલાકની વાત થઈ અને એ પણ વાત કરી કે તો આમ જનતા ક્યાં અપેક્ષા રાખે?
જી, thank you.
સવાલ એ પણ છે, જો આ કિસ્સામાં જો હુમલો થયો હોય કે ગાડીના કાચ તૂટ્યા હોય, 5 લાખ જેટલી રકમ ગાડીમાં હોય ને ગાડી જ ગાયબ હોય, તો આ ગુજરાતમાં એવા જાબાઝ પોલીસ ઓફિસર પણ છે કે 24 કલાકમાં એમણે કહ્યું એમ કે બહારના રાજ્યોમાંથી ખૂંખાર ગુનેગારોને પકડી લાવે છે. અને આ કિસ્સામાં જો બે પોલીસ ચોકી વચ્ચે જે ડ્રાઈવર જેના પર જે ગાડીમાં હુમલો થયો એમને ધક્કા ખવડાવવામાં આવતા હોય તો ગંભીર સવાલ છે, કેમ કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. અને ઘણી વખત સવાલ એ પણ ઉઠે, જ્યાં મુખ્યમંત્રી સુધી વાત પહોંચી છે સંકલન સમિતિની બેઠકમાં, કે ઘણા કિસ્સાઓમાં જાણવા જોગ અને અરજી નોંધાઈ છે, એફઆઈઆર નહીં, કેમ કે પછી જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિમાં કેસીસ વધારે બોલે તો પછી સવાલ થાય કે નહીં, કાયદો વ્યવસ્થા.